ઈદે મિલાદુન નબીના દિવસે BAYAD પંથકમાં ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું. જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો અને કોમી એકતા અને ભાઈચારા રહે તે માટે સમગ્ર દેશવાસીઓ માટે દુઆ માંગી હતી. BAYAD સ્ટેશન વિસ્તારમાં અને કસ્બા વિસ્તારમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઈદે મિલાદ ઉલ નબીની આ પ્રસંગે ઈદે મિલાદ ઉન નબી આપણા પ્રિય હજરત મોહમ્મદ પૈગંબર સઅનો જન્મ દિવસ ઈદે મિલાદ ઉલ નબી સાનમાં આ દિવસે BAYAD પંથકમાં દર વર્ષે પૈગંબર સાહેબનો જન્મદિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે અને ભવ્ય જુલુસ કાઢવામાં આવે છે. તેમાં નાના ભૂલકાઓ, બાળકો, તેમાં વરિષ્ઠ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. ખીર, બિસ્કીટ, કેક, ચોકલેટ તેમજ અવનવી વાનગી આપવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ કરવામાં આવ્યું હતું.